આયોજકો જઈ રહ્યા હતા એ દરમિયાન સિટી પોલીસ સ્ટેશન થી નજીક આવેલા મદાર માર્કેટ ની સામે ગણપતિજીની પ્રતિમા ઉપર ઇલા ફેંકવાનો બનાવ બનેલો હતો અને આ બનાવ દરમિયાન જે આયોજકો હતા એ તાત્કાલિક પોલીસ સ્ટેશનને જાણ કરતા અહીંયાની લોકલ પોલીસ સ્ટેશનની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગયેલ અને ઉચ્ચ અધિકારીઓ સાથેના ડીસીપી એસડીસીપી અને એસીપી સહિતના પીઆઈઓ અને તમામ અધિકારીઓ ડીસીબી પીસીબી અને એસઓજીની અલગ અલગ ટીમ્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આ જે આખી પરિસ્થિતિ હતી એને કાબૂમાં લીધેલ અને કોઈ મોટો બનાવ બનતા એને અટકાવી દીધેલ આ બનાવ સંદર્ભે સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે એફઆઈઆર નોંધાયેલ છે જેમાં અજાણ્યા એસમો વિરુદ્ધ ફરિયાદી દ્વારા એમની ધાર્મિક લાગણી દુભાવવાની અને બિગાડની ફરિયાદ નોંધાયેલ જે અનુસંધાને માન્ય પોલીસ કમિશનરશ્રીની સૂચનાથી અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી જેમાં લોકલ પોલીસ સ્ટેશનની ઝોન ફોરની ટીમ ઝોન ત્રણની ટીમ ડીસીબીની ટીમ એસઓજી પીસીબી તમામ એલસીબી ઝોનની જે એલસીબી છે એ તમામ ટીમો આ આરોપીઓને આઈડેન્ટિફાય કરવા માટે લાગી ગયેલી જેમાં અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા રાતની બધી મૂવમેન્ટ્સ સાથે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આપણને આ આખા પ્રક્રિયા દરમિયાન ઇનપુટ મળેલો જેના આધારે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓ આઈડેન્ટિફાય કરવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળેલી છે ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી દેવામાં આવ્યા છે જેમાં એક આરોપી સગીર હોવાનું ખુલ્યું છે અને બાકીના જે બે અન્ય આરોપીઓ છે જેઓ સુફિયાન ઉર્ફે ગામા સલીમ મનસુરી ઉંમર વર્ષ વીસ માસુમ ચેમ્બર્સ ખાનગા મોહલ્લો ત્યાંના એ આરોપી એક પકડાયેલો છે બીજો આરોપી જે છે એ શાહનવાઝ ઉર્ફે બળવડ મોહમ્મદ ઈર્ષાદ કુદેશી ઉમર વર્ષ ઓગણત્રીસ માસૂમ ચેમ્બર્સ ખાનગા મોહલ્લો આ બંને આરોપીઓ ખાનગા મહોલ્લાના છે અને આ આરોપીઓને અલગ અલગ તરકીબથી પૂછપરછ કરતાં ગુનાની આખું કઈ રીતના થયો છે એની પોલીસે તજવીજ કરેલી છે અને હાલનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન વધુ તપાસમાં જે પણ અન્ય નામો ખુલશે એનું પણ આગળ પુલિફ આપવામાં આવશે